આઈટીઆઈ રાજકોટમાં તમારું સ્વાગત છે, જ્યાં 20થી વધુ કોર્સમાં વ્યવસાયિક તાલીમ આપવામાં આવે છે. દર વખતે રાજકોટ આઈટીઆઈમાં ભરતી મેળા તો ચાલુ જ રહે છે, પણ આ વર્ષથી જે તાલીમાર્થીઓ પાસ આઉટ થઈ રહ્યા છે એમના માટે ખાસ મેગા જોબ ફેરનું આયોજન કરવાની પહેલ કરવામાં આવી છે, જેથી રાજકોટની ટોચના નામાંકિત ઔદ્યોગિક એકમોને કુશળ કારીગર અને ઉત્તમ સંસાધન મળી રહે અને તાલીમાર્થીઓ રોજગાર મેળવી પોતાની કારકિર્દીનું ઘડતર કરી શકે. આઈટીઆઈ રાજકોટ ખાતે પ્રવેશ મેળવતા તાલીમાર્થીઓને અહીંના અનુભવી અને ઉચ્ચ ટેકનિકલ લાયકાત ધરાવતા ઇન્સ્ટ્રક્ટર્સ દ્વારા સંસ્થા ખાતે ઉપલબ્ધ હાઈટેક મશીનરી અને જરૂરી તમામ ટૂલ્સ અને ઇક્વિપમેન્ટ્સથી સજ્જ વર્કશોપ અને લેબોરેટરીમાં સઘન તાલીમ આપવામાં આવે છે, જેથી તાલીમાર્થીઓ હાલના સમયની માંગ મુજબ કૌશલ્ય અને જ્ઞાન પ્રાપ્ત કરી શકે, જેની મદદથી તેઓ વિવિધ ક્ષેત્રોમાં સ્વરોજગારી મેળવવા માટે સક્ષમ બને છે. આઈટીઆઈ રાજકોટના સંપૂર્ણ સ્ટાફ દ્વારા આ કાર્યક્રમને સફળ બનાવવા માટે જહેમત ઉઠાવવામાં આવી છે. અલગ અલગ ક્ષેત્રોમાંથી આવેલા ઔદ્યોગિક એકમોને તેમના ક્ષેત્રને લગતા વર્કશોપમાં જ ભરતી પ્રક્રિયા માટે સ્થાન આપવામાં આવ્યું છે. તેમજ તાલીમાર્થીઓ માટે પણ ઝડપી રજિસ્ટ્રેશન પ્રક્રિયા અને જરૂર પડે તો હેલ્પ ડેસ્કની વ્યવસ્થા પણ કરવામાં આવેલ છે. એમ આઈટીઆઈ રાજકોટ અને તેની ટીમ દ્વારા ઇન્ડસ્ટ્રી અને ટ્રેની વચ્ચે કનેક્શન માટે એક બ્રિજ જેવું કાર્ય થઈ રહ્યું છે. આપણે આશા રાખીએ કે મહત્તમ તાલીમાર્થીઓ ભરતી પ્રક્રિયામાં ઉત્તીર્ણ થઈ અને પોતાની કારકિર્દીને આકાર આપે.
હું ગરૈયા અક્ષય ઘનશ્યામભાઈ છું. હું રાજકોટ આઈટીઆઈમાં હેલ્થ સેનેટરી ઇન્સ્પેક્ટર ટ્રેડમાં તાલીમાર્થી તરીકે અભ્યાસ કરતો હતો. હાલમાં જ મારું એચએસઆઈ પૂર્ણ થશે. આજે આઈટીઆઈ રાજકોટમાં મેગા જોબ ફેરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 50 જેટલી નામાંકિત કંપનીઓ આવેલ હતી, જેમાં મારા ટ્રેડ એટલે કે હેલ્થ સેનેટરી ઇન્સ્પેક્ટરની પણ 5 જેટલી કંપનીઓની જોબ આવેલી હતી. તેમાંથી મેં 2 કંપનીમાં મારું ઇન્ટરવ્યૂ આપેલ છે, જે ખૂબ સરસ રીતે પૂર્ણ થયેલું છે. આ તકે આઈટીઆઈ રાજકોટનો હું આભારી છું, કેમ કે આઈટીઆઈ એ લગભગ રાજકોટ જિલ્લાના તમામ વિદ્યાર્થીઓને કૌશલ્ય વિકાસ દ્વારા યુવા વિકાસના જે સૂત્રને ચરિતાર્થ કરી બતાવે છે.
આજ રોજ આઈટીઆઈ રાજકોટ ખાતે જે પ્રી પ્લેસમેન્ટ ભરતી મેળાનું આયોજન કરવામાં આવ્યું છે, એમાં અમને આમંત્રણ મળેલું હતું. તો યોગ્ય ટેલેન્ટને યોગ્ય સ્કિલ સાથે અમારી રિક્વાયરમેન્ટ પ્રમાણે વિદ્યાર્થીઓ કે જે ભવિષ્યમાં એમ્પ્લોયી બનવાના છે, એનું હાયરિંગ કરવા માટે અમે અહીંયા આવેલા છે. તો તેમાં અમારી જે જેડી છે એ મુજબના વિદ્યાર્થીઓ કે જેની અમારે ભરતી કરવાની છે એના ઇન્ટરવ્યૂ કરી રહ્યા છે. તેમાં ખૂબ સારો પ્રતિસાદ અમને મળી રહ્યો છે અને યોગ્ય ટેલેન્ટ યોગ્ય જગ્યાએ પ્લેસમેન્ટ થઈ શકે એના માટે જે આઈટીઆઈ રાજકોટનું કામ છે એ ખૂબ જ સરાહનીય છે, જેથી ઇન્ડસ્ટ્રીને પણ યોગ્ય ટેલેન્ટ મળી રહે, યોગ્ય ભરતી થઈ શકે અને રોજગારીનું પણ સર્જન થાય એવા પ્રયત્નો માટે અમે આઈટીઆઈ રાજકોટને બિરદાવીએ છીએ.
આજે અમે કંપની તરફથી રાજકોટ આઈટીઆઈમાં રોજગાર મેળામાં આજે ભાગ લીધું છે, જેના પ્રમાણે અમને ઘણો સારો રિસ્પોન્સ મળ્યો છે. જે અમારી રિક્વાયરમેન્ટ હતી મેકેનિકલ ટ્રેડમાં મશીનિસ્ટ, ટર્નર, ફિટર, ઇન્સ્ટ્રુમેન્ટ, તો આ બધા ટ્રેડના લોકો અમારી પાસે ઘણા વિદ્યાર્થીઓ આવ્યા અને જે ક્વોલિટી ઓફ સ્ટુડન્ટ્સની વાત કરીએ તો ઘણું સારું છે. લોકોને જે છોકરાઓ છે, અમને બીજા જે આઈટીઆઈમાં અને જે ગયા હોય એના કરતાં સારા, પ્રભાવશાળી અને સ્કિલ્ડ છોકરાઓ લાગ્યા, જે મારી રિક્વાયરમેન્ટને અનુરૂપ એ લોકોની સ્કિલને કમ્પેર કરીએ તો એ લોકો ફિટ બેસે છે. અને જે વ્યવસ્થાની વાત કરીએ તો આપણી જે આ જોબ ફેર છે, ટાઈમ પર સ્ટાર્ટ થયું અને અમારી જે વ્યવસ્થા એમને આઈટીઆઈ જે મેનેજમેન્ટ છે એ લોકો સારી વ્યવસ્થા છે. અમને એક સરસ એક કોન્ફરન્સ રૂમમાં અલગ એક ઇન્ટરવ્યૂ પ્લે સ્પેસ આપ્યું, જેથી અમે છોકરાઓને સારો સમય આપી એ લોકોને સરસ રીતે સમજાવી શકીએ. તો સારી વ્યવસ્થા સાથે આખી એક જોબ ફેર અમને કન્ડક્ટ કરી છે. સો હું આ આઈટીઆઈ અને એમના મેનેજમેન્ટ સ્ટાફને સિનોવા પ્રત્યે ઘણી ધન્યવાદ આપું છું અને શુભકામના પાઠવું છું. ધન્યવાદ.
આજરોજ નોડલ આઈટીઆઈ રાજકોટ ખાતે રાજકોટ જિલ્લાની વિવિધ કંપનીઓએ પ્લેસમેન્ટ માટે અહીં ભાગ લીધો છે, જેમાં 50થી વધારે કંપનીઓ હાજર રહેલ, કંપનીઓના પ્રતિનિધિઓ હાજર રહેલ અને રાજકોટ આઈટીઆઈના તેમજ જિલ્લાની વિવિધ આઈટીઆઈના જે પાસઆઉટ તાલીમાર્થીઓ છે તેઓ માટે ખાસ આજે પ્લેસમેન્ટનું આજે જે આયોજન થયું એમાં 500થી વધારે તાલીમાર્થીઓનું પ્રી સિલેક્શન થઈ ગયું છે, જેમાં electrical, mechanical, computer, civil, fabrication જેવા વિવિધ સેક્ટરની કંપનીઓએ ખૂબ જ રસપૂર્વક આજે ભાગ લીધો અને તાલીમાર્થીઓને એક સારી એવી રોજગારી મળી રહે તે માટેના આજે ખૂબ સારા પ્રયત્નો થયા.
અત્યારે જે અભ્યાસ કરતા લગભગ 800 બાળકો માટે પ્રી પ્લેસમેન્ટ માટેનો ફેર રાખવામાં આવેલો હતો, જેમાં રાજકોટની ઇન્ડસ્ટ્રીઝ લગભગ 50 જેટલી ઇન્ડસ્ટ્રીઝ લોકોને અમે ઇન્વાઇટ કરેલા હતા અને એ લોકો અહીંયા આવ્યા હતા અને એમાંથી લગભગ 500થી 550 જેટલા તાલીમાર્થીઓનું પ્રી પ્લેસમેન્ટ કરવામાં આવેલું છે અને 8,000થી લઈ અને 12,000 સુધીના પગાર એ લોકોને ઓફર કરવામાં આવેલા છે. એટલે અને આ જે સેમિનાર, જે પ્રી પ્લેસમેન્ટનો જે મેળો કરવામાં આવ્યો હતો, એમાં અમારા સ્ટાફ મિત્રોએ ખૂબ સહયોગ આપ્યો અને ઇન્ડસ્ટ્રીઝનો પણ ખૂબ જ સહયોગ રહ્યો હતો અને મહત્તમ તાલીમાર્થીઓને માટે એક ઓપોર્ચ્યુનિટી તરીકે અમે એમને આ એક પ્રોવાઈડ કરવામાં માટેનો એક પ્રયત્ન કરેલો હતો. સૌને મારા ખૂબ ખૂબ શુભેચ્છાઓ, દરેક તાલીમાર્થીઓને પણ શુભેચ્છા છે અને સાથે જે ઇન્ડસ્ટ્રીઝે અમને સપોર્ટ કર્યો એમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. ધન્યવાદ.